જય ભવાની, જય માતાજી. આજે સમજ સાથે દુહો ગાવો છે અને મને ફરમાઈશ પણ થાય છે અને લોકોને ગમે છે. દુહા તો બધાએ સાંભળ્યા હોય, પણ એની જે સમજણ તમારા મગજમાં આવે, બહુ મોજ આવે છે. એક દુહો છે. એ કડવો કડવો હજો જો ને લીમડો જ રે, પણ પણ એની શીતળ હજો છાય, પણ ઓલ્યા બાંધવ બંધવા હોય તમારા એ બોલકા, એ તો તોય પોતાની બાય. બહુ સરસ સમજણ આપે છે આ દુહો સાહેબ. લીમડો ચાવવામાં ખૂબ કડવો લાગે, ખાવતો ખાવાનું મન ના થાય, થૂંકી નાખો, પણ ખરા બપોરે ધૂમ ધકતો તાપ હોય ત્યારે લીમડાના શીતળ છાયામાં બેસો, બહુ ઠંડક લાગે સાહેબ. એનો છાંયો ખૂબ શીતળતા આપે. એવી રીતે ભાઈ તમારો સગો ભાઈ, એક માના દીકરા બે હોય, માના એક જ દૂધનું ધાવણ ધાવીને મોટા થયા હોય, એ ભાઈ જ્યારે તમને કંઈક કડવા વેણ કહેતો હોય, તમને ન ગમે એવી વાત કરતો હોય, તો એને લાગતું હશે કે આ સમાજમાં તમે કરી રહ્યા હશે તદ્દન ખોટું છે, તો તમારા સારા માટે શિખામણ આપતો હોય મિત્રો, તો એના કડવા બોલ એક લીમડાની મળતી શીતળ છાયા જેવા હોય છે. એટલે ભાઈનું કોઈ દિવસ ખોટું લગાડાય નહીં, અને ભાઈ જે કહેતા હોય હિતકારી જ વાત હોય, કારણ કે સગા ભાઈનો હિત પણ એવું જ હોય. તો મિત્રો, ભાઈના વેણ ખરાબ લગાડી એની સાથે સંબંધ કોઈ દી તોડતા નહીં. ભાઈ તે ભાઈ.